સીતારામ, ગુડ મોર્નિંગ, કેમ છો બધાય? સોરી, કાલે વિડીયો નતો આવ્યો. તમારા બધાને કોમેન્ટ આવી હતી કે આજ વિડીયો કેમ નથી આવ્યો, એના માટે હું દિલગીરી છું, because કે બુધવારે અને ગુરુવારે મેં કંઈ પણ વિડીયો શૂટ નથી કર્યો. થોડીક બીજી હતી, ટાઈમ જ નથી મળ્યો, એટલે કંઈ વિડીયો નથી ઉતાર્યો. આ હોપફુલી આજ હું કોશિશ કરી કે આજ આખો દીમાં કંઈક પણ શૂટ થઈ જાય ને જે વિડીયો આવે છે. તો અટાણે દસ વાગે ગા બધું કામ કરીને નવર્યું થઈ ગયું. અમારા ગામમાં થોડુંક કામ હેતી જવું, બેંકમાં થોડુંક કામ હેતી જવું અને બે વસ્તુ મારે લેવી જોવા જાવી. જો ટૂંકમાં એ વસ્તુ લઈ આવી ને તો હું તમને દેખાડીને કહે કે કેવા સારું લઈ આવી. ફર્સ્ટ ઓફ ઓલ મારે જોવી શું છે શું નહીં. અને બીજું પણ મીના અને દેવીને અને શાંતિ ને ઘણી બધી અમે જઈએ ગામમાં, હામટો હલાડ હે, એટલે હવે ક્યારે આવીએ ને હું લઈએ ને હું ન લઈએ કંઈ નક્કી નથી. ને મારે આખું જોર લાગતું હે, મને હે ને હમણાં નીંદર જ નથી આવતી, ખબર નહીં નીંદર આવતી. ટૂંકમાં નો કે માણા ઊંડા વિચારોમાં ઊંડા મંથનમાં ઉતરે જાય પછી આમ અજોપો થઈ જાય, લાઈક એવું સમથિંગ કે હાલે લાઈફમાં કે નીંદર નથી આવતી. હાલો, જિંદગીમાં જિંદગીમાં કાં સોરી, આગળ આગળ વિડીયોમાં જે કંઈ થાય તમને દેખાડી તો. હાલો જઈએ બધા ગામમાં. આ બોરડીમાં બોર તો જોયું હતી, આમ શું કહેવાય, લાઈક લુંગુ ને ઝુંબુ. તમે આમ જોવો ને તો જોતા હરોળું ને હરોળું બોરનું આવ્યું. આવા એકેય વાર આમાં બોર નતા આવ્યા, એવું આડોશ પાડોશનું અમારા કેવું છે. આમાં તો જો, વાવ, લુક એટ this, પાંદડા થોડા ને બોર જાજા યમ. नहीं हालने का है हमको, દોડને का है રે બાબા. પણ નીલ હરીશ કીધું તો હાલવા મન, પણ તારે મારું પૂછડું મૂકવું જ નત. બીના બોર અપડે દે નહીં, બોર અપડે દે. હાલો તો ગામમાંથી ભાગી આવ્યા, બકાલું લઈ, બકાલું મેથી સુધારામાં ત્રણ ધૂળી ધુરંધર બેઠા હે.
પછી આ ક્યાં સુધારવી? અટાણે સુધારી લઈએ તો પછી કરવી હોય તો ઉપાધિ નહીં.
હા, વનો જેટલી સુધારે નોખી રાખજે, એટલાના જેમનું કઈ રાંધતા દેવાનું. જે જેટલું કામ કરે ને એટલું જ મળશે. ઓકે, અને આજથી નવા રૂલ ઘરમાં લાગુ પડે.
ઓકે, ઓકે, બરાબર.
હા, તો ઓલો ગેસ વાળો હમા કરવા આવે. હું મનોજમાં ક્યાં આવી, મેં કીધું ગેસ તો કરી દીધો તમે, ફૂલ હાલે પણ કામ કે ઓલી માં આવે નીકળી માં તો કે પાછો લેવો. પાછો મેં કીધું નળી નીકળતી નથી સિલિન્ડરમાંથી અને સો રૂપિયા રિક્ષાનું ભાડું દેવું. તો અમે ઘેર આવે જોવા જાવ તો ખબર પડે ગેસના બાટલામાં ચેક કરે તો. તેનો ફોન તો આવ્યો કારીગરને કે વાંધો ને, અમે ઘેર કારીગર મોકલ્યું તો મોકલે તો જોઈ લઈએ.
એ ભેગા રખાય ભેગા, તમે કાંઈ ને હાલો એ
ભેગા રખાય એમ આઈ આઈ કરે આઈ જાય અહીંયા નોખી નો કરી નાખે પિંડલી.
કાં થાય?
આ પિંડલી છે ને અહીં નોખી આમ
મને બહુ કહેતો હતો ને કાં થાય કાં થાય, તારો બેન હે.
મારે કઈ જવું.
આ છે ને.
હા મળી હે ને કાલુ ને બધા એટલી એટલા ખીજાણા ને એટલી લીધી, કારણ કે કાલે મેં કેવું કોયું કર્યું ને ત્યાં બધા મારા ઉપર આમ તૂટે પડ્યા. તો તમારા બધાને જરવાનું કે ટાણું આવ્યું તો કાં થાય. હમ એટલે એટલીમાં એવું હે ને મારો જીભડો જાત હેકનો હે બકબક કરવામાં, પણ અમુક એવી એવી સિચ્યુએશન આવે ને તો હું શું કહેવાય એક્શન નથી લેવા.
નોખી
ઓલો ગેસ વાળાને ફોન આવ્યો, અડધી કલાક ને માથે થઈ તું આવ્યો નહીં, આવા આવા કરે. જો તમે દેખાડા તમે મોહિતા જોઈતી નહીં કસમથી એવી મોય થઈ કે સુલાને હારો કેવરાવ્યો જોતા કાલે સતત દોહીને આંજણ ન પાડવું હોય. આ કાંઈ મારા એક તો થવા પડે એમ ટોપિયા ને તાવડી ને પછી અડિયા ને મહાન મોહ થાય, જો આનું કઈ સોલ્યુશન નીકળે જાય ને તો આવામાં વરહી નથી થયું. માં વાંધો કામ હતો ધીમો હાલતો તો તે.
તો તમારા હાથમાં
ધીમું હાલતો ને એના લઈને બદલાવા પડે.
હા જોઈ જો એ એમાં એ બે તો રેડી હે, એ બાવનસો નો કઈ હતો કઈ
આ કેટલા લીધો તો? હમ
જોઈને મેં. હા જોઈને આવી જો તો.
એટલે આ મોટામાં થાય ને,
હા એકમાં જ, હા એકમાં જ એકમાં જ એ બે તો
મોટામાં એકમાં બીજામાં
આમાં કોઈ નથી થતો ને.
રેડી હે. ના ના એ તો રેડી થઈ ગયા.
આમાં એકમાં જ વાંધો છે ભાઈ.
હા
આ એક તો કાઢુમાંથી બહુ મુસીબત છે, બહુ નીકળતી જ ને તમારા નળી ફિટિંગ એવું છે ને. આ જોઈને મેં તો વાંધો એમાં જોઈ,
હમ હા
પણ મને એમ લાગે નકર હે ને મોટી જાર ઓલી હજી આ અટાણે બળતી હતી ને એ એ જ હતી જયારે લીધો ત્યારે એમાં મય આવતી હતી,
ઓ હા તો
શું હે
અમારે ગેસ નો વાંધો આવી ગયો પાછો કર્યું નહીં.
એ જ છે વાંધો. એટલે આની સ્પીડ થોડીક વધે ને આ બ્લુ જાર રહીએ, હા બ્લુ જોઈએ ને વધારવી તો ભાઈ વધારે ઓલી મન નહીં આવે ને.
બતા દો હજી. જો હવે બ્લુ જોઈએ હમણાં હું નાખો, હમણાં હું બીજો નાખ દો. હાલો ના હમણાં એ ટ્રાય કરીએ આપણે.
હમ હા
ટ્રાય કરવી મફત છે,
ત્યાંથી અહીંયા કર્યો તો ફોન કે
કારણ કે આ ચૂલો સૂર્યનો છે ને એનો પોતાનો પડ્યો મારી પાસે. આ ટ્રાય કરી લેજો. જો અત્યારે બ્લુ તાપ છે, મૂકો ઉભા રહો, ઉભા રહો, એક
મૂકી મૂકી
ઓલું નથી રાખ્યું
મિનિટ.
ઝાડ નો થાય તો ઘણું બીજું હું ન્યા બે આ તો હાવ બધું ટોપિયો
બહુ. જય ગણપતિ બાપા.
આ થોડીક બે દી વાપરો ભાઈ, ફેરફાર થાય ને કેજો.
હા સ્પીડ સ્પીડ અપ તો થઈ ગયો.
એ તો ટોપિયા ને બોપિયા ને બધું બગડે.
Let see બેન આવે છે કે નહીં.
Thank God, finally finally gas થગો. ટૂંકમાં જોયેલું હોય ને અવળું અવળું એ શું કહેવાય, ઓ જોતા મારા એમ એમ સી એમ જી કંઈક કે થતું હોય, બદલાવ્યું બે એની બદલાવીને જોયો તો એકમાં સ્પીડ ઓછી આવી, પછી થોડીક સ્પીડ વધારી, એથી કે સ્પીડ વધારી હોય ને તો પછી મોં હાઈ છે તો અટાણે એમને રાખી દીધી જો મહેવારા ન થાય તો. હાલો બપોરા કરી લઈએ પછી મળીએ આગળ આગળ. હા, તો જેમ કે મેં તમને કીધું ને કે હું ગામમાં બે વસ્તુ લેવા જામ, તો બે વસ્તુમાં એક જ વસ્તુ લઈ આવી ને એ છે ટેન ટેન.
ઘાસ
આ તમને જોવાનું થતું હે કે કામ હે કામ હે, પણ શું કહેવાય આને કહેવાય ઘાહ્યું. અમારા લોકોને તો ખબર જ હે, પણ બીજા જે મારા viewer subscriber all over the world હે જેને ખબર ના હોય ને એને હું કહી દઉં, અમારા આને ઘાહ્યું કહેવાય વ્હાઈટ કલરનું. મારી માન જે લાલ કલરનું પહેરે ને એને ઢારવો કહેવાય. તો ઢારવામાં ગાહિયામાં ડિફરન્સ શું? તો કે જો અમારા લોકોમાં જેના લગ્ન થઈ ગયા હોય ને એ ઢારવો પહેરે, ને કુંવારી દીકરી હે ને અમારા મેરની કુંવારી દીકરીની ઓળખ એટલે કે ઘાહિયું.
બરાબર.
ઘાહિયું પહેર્યું હોય ને એટલે એને પૂછવું ન પડે કોઈ દી કે આ દીકરીના વિવાહ થઈ ગયા કે નથી થઈ ગયા કે એ.
એ તો ગાહિયા કોઈ કાં પહેરે? નકર પેલા તો ગાહિયા ઘેર પહેરતી, અટાણે કી તમે દરેસુન પહેરો, એ ગાહિયા પહેરતી.
હા, તો એ વાત કરા આગળ પછી. તો ટૂંકમાં એ દીકરીની ઓળખ કે ઘાહિયું પહેર્યું એટલે એ દીકરી છે. ને કદાચ કોઈ દીકરી પેલા માહિતી આટો દેવા આવતી ને તો માહિતી આવે ને સીધો ઢારવો કાઢે અને ઘાહિયું પહેરે દે, તે વર્તારો થઈ જાય કે દીકરી આટો દેવા આવી.
આપણી આ કી અટાણે તમે દરેસુર ને આ બધું પહેરો.
એટલે પેલા અમારે કમ્પલસરી ફરજિયાત અમારો Traditional જે અમારો પહેરવેશ હતો ને મહેરનો પહેરવેશ એ ઢારવો જ હતો. નાન્યું ટૂંકમાં સમજા જેવડું થાય ને છોકરીઓ ત્યાં સણિયો બુસ્કોટ પહેરે, પછી સણિયો પોલકું નહીં ઓઢણું પહેરે, એવું હતું ને.
હા હા હા
એન્ડ then પછી લાઈક મેચ્યોર ટીનેજરમાં આવે જાય ને માગા આવે ને જોવા આવે ને લાઈક એવો ટાઈમ આવે ને તો પેલા ઘાહિયા પહેરાતા પહેરાવી દઈએ. એટલે ઘાહિયા બાંધતા શીખેલીએ બાયું, વેટલા ને કાનમાં રાખતા શીખેલીએ, કઈ એવું જ હતું ને માં.
હા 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 હા
હા, તો તે દિવસે ઘાહિયું પહેરવાનું, પછી ઘાહિયું પહેરતું શીખે જાય, પછી હાહરાન ઘેરથી લગ્ન થવાના હોય ને પછી ઢારવો પહેરી દે લાલ. એટલે એટલે ઘાહિયું મારું આજ લેવાનો પર્પસ એ હતો કે મેં જે પેલા મેરાણીના પહેરવેશનો વિડીયો બનાવ્યો હતો, હું પૂરી મારી બેનને ઘેર હતી તે મેં ઢારવો ક્યારેય પહેર્યો પણ નથી. ને હસતા હસતા મારી મંજુબેનના ઘરના હતા, મંજુબેનનું કાપડું નોટલા એમ રેન્ડમ પહેરી લીધા હતા, કોઈ આમ સ્પેસિફિક આમ એવું ઓલું નહોતું. તો એ વિડીયોમાં ઘણા બધા કોમેન્ટ એવા આવ્યા હતા કે શાંતિબેન અમે તમારા વિડીયોથી બહુ પ્રેરિત થઈએ, તમે તમારા વિડીયોમાં સારી સારી ઇન્ફોર્મેશન શેર કરતા હોય, તો આજે તમે ગલત ઇન્ફોર્મેશન આપી.
હમ
તમે અમે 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 તમને શું કહેવાય, ઘણા મને અમે એનું આઈડિયલ માનતા કે મેન્ટર માનતા હોય, તો એ લોકોએ કીધું કે તમે તમારા વિડીયોથી આ એક ખોટી ઓલી ઓલી કરી, અમે તમને રિક્વેસ્ટ કરીએ કે તમે આપણા જે મેરની ઓળખ હતી ને ઈ ઈ કયો કે દીકરીને ઘાહિયું જ પહેરવાનું, જ્યાં સુધી દીકરી હોય ત્યાં સુધી ઘાહિયું જ પહેરવાનું, દીકરીથી ઢારવો ન પહેરે.
હમ
દીકરી ઢારવો પહેરે જ નહીં. એવી એક બહુ સમજુ અને મોટી અને સારી રીતના કોમેન્ટ હતી, બે ત્રણ બે ચાર બહુ આમ રિયલી. તો તે દૂર મારા મનમાં હતું કે મારે આ વિશે વિડીયો બનાવવો, આ વિશે માણસને કહેવું પણ ને આ વિશે હું કાર કે હગા કે જારું લેવા હું ખુદ પહેરા ને તાર તમને ક્યાં હગા હું ખુદ ઢારવો પહેરે ફરતી હોય ને પછી હું તમને કાં કે ગાહિયું પહેરવું જોઈએ તો એ શું કહેવાય, પેલા આપણે એમાં અનુસરીએ તો આપણે કોઈક બીજાને બેને કે હગીએ. ઓકે, તો હવે શું કહેવાય, આજે ઓગણીસ તારીખે પ્રસંગ છે ને લીરબાઈ ના ફરજિયાત જો જાનૈયા હોય કે માનૈયા હોય, એન્ડ then માનૈયા જાનૈયા કોઈ ન હોય ને રેન્ડમ બધાને જનરલ નૂતરા પણ હે બધા આવીજો. તો એ ત્યાં ફરજિયાત આપણા Traditional ડ્રેસ પહેરવાની રિક્વેસ્ટ છે. ભાઈઓ બાયું બેનો માયું દીકરીઓ બધી હોય ને ટૂંકમાં Traditional ડ્રેસમાં આવવા બહુ અપીલ કરી કે તમે જો ન કંડોળે આવો ઓગણીસ તારીખે તો આપણા મેરના Traditional ડ્રેસમાં આવજો. ઈ ને હું તો કાંઈ કહેવાય જો એવડો મોટો રૂડો અવસર મળ્યો હોય આપણે કે જ્યાં આપણે આપણો Traditional ડ્રેસ પહેરે ને જે હગીએ ને આપણે આપણા Traditional ડ્રેસની ઓળખ આપે હગીએ તો શું કામ ન પહેરવું જોઈએ. એટલા માટે મારે તે દુખાહિયું પહેરવું ને એ ઓલું કરવું કે જો લીરબાઈ ઓલે જાઉં તો મારે પહેલી વાર ઘાહિયું પહેરીને જવું, મને ખબર કેવું લાગે કે કેવું નહીં લાગે, કે મને બાંધતા આવડતું ને તો હું ક્યાં હાંસવી હઈ ગઈ I don't know, but હું અટાણે ઘાહિયું લઈ આવી. તો ઘાહિયું લે પણ એવા સારું આવી કે મેં મેં કીધું કે મારે ઘાહિયું પહેરવું તો આપણે કેમ કે એક બે જણિયું ત્રણ જણિયું કોઈક પહેરતું હોય છોકરીયું બાયું મોટી ઉંમરનું લાઈક સિંગલ હોય જેને લગ્ન ન કર્યા હોય ને જેના માવતીને ઘરે હોય ને જેના લગ્ન ન થયા હોય લાઈક ઓલ્ડ ઓલ્ડ એટલે લાઈક મોટી ઉંમર થઈ ગઈ હોય કોઈ કારણસર એને લગ્ન ન કર્યા હોય, અથવા તો કોઈ વિડો હોય કે જેના લાઈક વિડો મીન્સ કે એના હસબન્ડ પાસ્ટ અવે થઈ ગયા હોય, જે બેન વિધવા હોય ને માવતરે રહેતી હોય ને ઢારવા વાળી તો એ ઘાહિયું પહેરે. તો એવી બે ત્રણ બાયું નજરમાં હતી. તો બાપા સીતારામે ગયું ને તો મંજુબેન ને બીજા બધા હમણાં બેઠા હતા, તો એક બેન હતા, એ બેનને અમે ઓળખીએ પણ જાત્રામાં ફેરા હતા. તો એને કીધું કે તને નાની પાડે કે તું કે ઘાહિયાનું કે પૂછી કે તો મારા માટે કોઈ પણ વસ્તુની માગણી કરવી ને એ મને એમ થાય કે હું માગાયનું હું માગા તો મને થાય કે મારું મન પાછું પડવું ન જોઈએ. એટલે મેં એના માગણી લાખ એકનું મારું વેણ નાખ્યું ને એને મારું વેણ ન રાખ્યું, એનું મને બહુ ઓલું થયું. એની મંજુબેન કહે કે શાંતિ ને ઓગણીસ હજાર લીરબાઈ એમ ઘાહિયું પહેરવું ને તો બે કલાક તમારે ઘાહિયું આપ્યું હોય કે તમે તો કે ના રે ના કે મારે ત્યાં કે ઘાહિયું ને ને મારે ફલાણે જવું ને મારે ઢીકડે જવું ને મારે પૂછડે જવું ને ને પછી પાછી કે એ કે કે ઓલા શાકના દાગુ કરે ને છોકરીઓ દે જાય ને ભરે મૂકે ને તો એ પણ એની જગ્યાએ હાસા હે કે અમુક બાયું ભરે ને દેગ્યું હોય, જો દેગ્યું પણ હે કદાચ, મારું કહેવાનું હે કે તમે ઘાહ્યું હે કે whatever X Y Z તમે ગમે એને પણ મેગી વસ્તુ લાવો ને તો એને આપણા જીવથી વધારે હાંસવેન રખાય તો બીજી વાર કોક તમને આપવાનો ભરોસો કરે.
આ ધોરણ દેખાય પણ ભલે
હા દાદા ભરાઈ એ થોડું હતી મોલે થવાનું છે ને ભરાવાનું છે. તો મેં તાણી ના હોતી કીધું કે હું તમને ડ્રાય ક્લીન કરાવીને પાછું આપીશ, જો તમારે આપવું હોય ને તો હું જો કે ઘાહ્યું તો હાંસવે જ રાખી, પણ કદાચ ભરાઈ દે ન ભરાય તોય પણ આપણે કોઈની વસ્તુ લેવાની તો ઓફકોર્સ ધોવાને જ આપવાની હોય ને. તો એનું મન ન માન્યું તારી મારા મગજમાં ખીલી ખૂતે ગઈ હતી કે માગવું નહીં કોઈનું.
મેં તો કોઈ કીધું ને તે વેણ નાખ્યું ને મને મારે મેં કીધું હતું તું તારે કાંઈ પહેરવું હોય ને તો લઈ લેજે, કાહિયામાં કઈ મરે નથી જતો અઢીસો ત્રણસો રૂપિયામાં. ના પડ્યું રહે તો ગમે એને કાંઈ ગમે એ પહેર પહેરે હે. ને તમારે કોઈને ગાહિયા પહેરવું હોય ને તો લઈ જજો, હું સામે તમને કામ. હા, ને પછી એ હા ને ઢારવો ઢારવો હે ને મેં આમાં જેહા કાકાના પરહાદી હતી તે દૂરના બધું ઢારવા પહેર્યા હતા, બરાબર? છોકરીઓ ઢારવા પહેર્યા હતા. બીજી વખત મેં ઢારવો પહેર્યો તાર તો ના છોકરીઓ ઢારવા બધું પહેર્યા હતી. મને વનિતા મુંધી એમ કહે કે ઢારવો પહેરજે ઢારવો પહેરજે, તો હું કહું હું નહીં પહેરા, હું ડ્રેસ પહેરીને ગઈ. તો મેં કીધું તમારે ના પરહાદી આપણે પાડોશી થાય બે ચારસો ઘર મૂક તમારે પાડોશી, બરાબર? એટલે પેલા હગા આપણા પાડોશી જોઈ. તો મેં કીધું કોક કાં કે કે બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના આ કાં લે ભાગી હે તાણા એમ ઢારવો પહેરીને આવી, એટલે હું ડ્રેસ પહેરીને ગઈ. તો પછી એને મૂંધી બધું કે કઈ ઢારવો પહેરીને ન આવી કે, મેં કીધું મને હરમ આવે, હું કે કોક કાં કે કાં ઢારવો પહેરીને આવી છે. તો મને કે તો તું કાં રોગો અર્જનને ભાઈ ભાઈ કરો હી કે અર્જન તું કે હું છે એટલે જ તું માને કે તો તું કે ભાઈના ઓલામાં ઢારવો ન પહેરે હગી કે મૂંધી જરાક બે કોઈ ઊંધા બોલું. એટલે પછી મારે એની ટાણે ઢારવો પહેરવો પડ્યો એનું માન રાખવા માટે. ને એના માટે મેં અમારા બાજુમાં ઓલું રાખે હું,
વેઠલા ને કાસડી.
હા વેટલા અને કાટલી ખાલી કલાક કે દોઢ કલાક જ લેવી છે, તો બે ના દોઢસો દોઢસો રૂપિયા ભાડું લીધું.
હા હા,
એન્ડ then કાપડું કેવું હતું?
કાપડું તો તારું હતું ને, કાપડું તો હિવડાવેલી હતી.
હા કાપડું હતું હિવરાવે હતી, કાપડું મેં હિવરાવી લીધું હતું ને ઘાટડી નહોતી લીધી હતી.
હા, કાપડું હિવડાવ્યું હતું.
ઘાટડી મેં મારી માની ઓઢી હતી.
હા.
મારી માની જે ઘાટડી હે ને જૂનવાણી, એવી ઘાટડી તે કઈ જડતું નથી. મેં બહુ તપાસ કરી એ બધી જગ્યાએ, પછી મારી માની જે જૂનવાણી મારી માના લગ્ન થયા ઘાટડી હે ને એ ઘાટડી મને કાંઈ ન મળી. મેં બીજી ઘાટડી કડછીથી લીધી, પણ એવી ને તટાણાના જમાનાની હે. તો એ મારી માની ઘાટડી હતી ને મારી માને ઢારવો હતો ને પછી ટૂંકમાં એ ભાડે લેવા પડ્યા હતા ને તે મને તારી મગજમાં ખુલ્લે ખૂતે ગૂતું કે આપણે હાલતા ચાલતા લબકે ઝબકે પહેરવું હોય ને એટલે એટલું ભાડું ગયું જાય. એ પછી જ મને થયું કે મારે એ ઢારવાનું બધું ઓલું વહાવે લેવું, મારે મારું ઢારવું કોઈ પાસે માગવું ને ટૂંકમાં. તો એ પછી તરત છે ને હું મેં ઢારવો હિવરાવ્યો, કાપડું લઈ આવી ને ઘાટડી લઈ આવી, સુડું લઈ આવી, કડેલિયું લેવી, વેઢલા લેવી, હરું લેવી, કાટલી લેવી, સાંદલિયા લેવી, ઝૂમણું લેવી.
હમ
ઢારવાનું મારા પાસે બધું છે, એવરીથિંગ, કોઈનું કઈ માગવું ન પડે.
હા, બધું છે, કોઈ માગવું ન પડે.
ભાઈ ઘાહ્યું મને કે કારક કારક પહેરવું હોય ખોટા રૂપિયા ન નાખવા. પછી આ બેની જરાક ઓલું કર્યું ને એટલે થયું કે ઘાહ્યું વહાવે લઉં, લાઈફમાં કોઈ પાસે માગવાનું.
મેં તો કીધું કે એમાં માગવા ન જતી, ગાહી ન લીધે હોય તો કાંઈ આવે ગમે એની.
હા તો એ એટલા માટે હું ઘાહ્યું લઈ આવી. એન્ડ ઘાહિયામાં એ તમે મને કીજો જો આ ઘાહ્યું નાના ભેગી હું ઓલું આમાં તો જે ખીલણ ઓટા ઓટી ગામમાં કરવાનું હોય, ખીલા, હા એ ખીલા ખીલ ખીલ
હા, ખીલ ખીલવું ખીલવું પડે, ખીલવું પડાય, ખીલવું પડે એને.
હા તો એ ખીલાયું ખીલવું ઓટા ઓટી જે કઈ કરવાની હે ને મને કરાવી દે, ઢારવા પેટું ખબર હોય.
હમ.
હા તો લાઈક પછી હે ને આના ઉપર લીલું કાપડું પહેરી હું ને તો એના ઉપર ઓઢણું કયું કરવું ને એ તમે સજેશન આપજો ને તમે કોમેન્ટ કરજો. કારણ કે ઘણી એ કહે કે પીરું લેરિયું ઓઢાય, તો મારે જ લેરિયું પીરું ઓઢણું લઈ લેવું હતું. બીજું મારે વસ્તુ જે લેવી હતી ને તો અમે જોયું ને તો બે ત્રણ પીરા ઓઢણાની દેખાડ્યા, તો પીરો ઓઢણા મને સૂટ નો ત્યાં ગમ્યા નહીં ને શાંતિ કે જૂનવાણી ફેશન ના હે કે એટલે ન લીધા. એટલે તમે મને કોમેન્ટ કરજો કે ઘાહિયા ઉપર કયું ઓઢણું ઓઢાય લીલા કપડા ઉપર.
કયું ઓઢણું મેચ થાય, કયું કલરનું મેચ થાય, તમારા પાસે સજેશન હોય ને તો પ્લીઝ કોમેન્ટમાં લખજો ને સજેશન આપજો મને. ને તમારા આપણા પહેરવેશને લઈને બીજા કંઈ પણ સજેશન હોય તો કોમેન્ટ કરજો ને અમને કીજો.
શાંતિબેન કહેજો.
તો આનું હે ને ખીલે આવે કરાવે ને ઓઢણાનું મેચિંગ કરવું ઓગણીસ તારીખ પહેલા, એટલે કોમેન્ટમાં લખજો ને સજેશન દીજો
હા ભાઈ, ઓગણીસ તારીખ પહેલા તમે શાંતિબેનને કીજો કે આને માથે કયું ઓઢણું ઓઢવું, પીળું ઓઢે તો રૂપાળું લાગે કે હું કાં કે શાંતિ બીલું ઓઢણું હોય ને
કે આના ભેગું કયું ઓઢણું ઓઢવાનું. બીલું રૂપારું લાગે તો લીલા કપડા ભેગું બીલું જાહે એ તમે કીજો મને.
બીલું કે લીલું ઓઢણું અને લીલું કાપડું મેસિંગ કરવું પડે તો એ એ પ્રમાણે એ કે લેવું કે નકર પછી મારું છે યાર છે લીલા ઓઢણા છે મારે.
હા હા તો એ કન્ફ્યુઝન હાલે, બાકી તો બધું હે ભગવાન દયાથી, વાંધો નથી કઈ.
હા, કાંઈ ઘટતું તો કાંઈ ઢાળવાનું તો ટોટલ વસ્તુ છે, ગમે ત્યારે પહેરવું હોય નહીં તો માગવું નહીં, ભાડે લેવા જવાની, બધા વેસાતા લઈ લીધા.
એ ગાયું કરતો તો ગાયું એટલે ના કોઈને માગવા તો જવાની, ઘણી ઘણી ભાડે લેવા જવાની. મને હે ને તો કોક પાસે વસ્તુ માગવી એટલે મોત થઈ પડે, મને ન ગમે. પછી રૂપિયાની વસ્તુ હોય કે દસ રૂપિયાની વસ્તુ હોય, હું એક ઈ મોરી. ને બીજું કે મારી વસ્તુ હે ને બહુ સંભાળે હાંસવીને રાખા, મને કોક મારી વસ્તુ લઈ જાય ને તો મારો જીવ એટલો ભરે, એવા સારું ભરે કે એક બે વસ્તુ મેં મારી આપીને આમ પર્સનલ એક જ વખત મેં પહેરીને આપી છે, એની વસ્તુ એ લોકો બગાડે ને દેગા બગાડે ને દેગા, પછી મેં વસ્તુ પહેરી હતી, મારું ના પછી મન ઉતરે ગયું, મેં ધાની દે દીધી. એટલે એવું મારી સાથે ઘણું બધું થયું.
હા ભાઈ એવો.
તો આપણે કોઈની વસ્તુ લેવી ને તો પેલી વાત તો હાંસવેન રખાય, અને બીજું કે મારા જે હરખુડાનો શોખ હોય ને તો આપણે વસ્તુ વાહવે જ રખાય, કઈ ઉપાધિ જ નહીં, કોઈ માગવું જ નહીં. એટલે આ સબક મને મળ્યો, શીખ મળી. પણ તમે કોઈ પહેરવા હોય તો લઈ જજો, વાંધો નહીં.
હા, શાંતિબેન તમને ફોર્મસ આપે પહેરવું.
હા, ને પહેલાના જમાનામાં હે મારી માતી કીધું ગાયું ઉપર લીધું હતું,
અમે સણિયા પહેર્યા હતા તે દૂર લીલીમાં પહેરાવી દીધું હતું.
પછી પેલા બાંધતા આવડે બધું.
આ થોડાક દી ન આવડે પછી તો આવડે જાય ને. પેલા પહેરાવા દેવાય સણિયા કે પહેરતી હતી પેલા ગાહી પહેરાવા દેવાય, એ ગાહી તો પહેરી લીધું મેં.
હા
પછી રાજી મોહે રાજી મોહીને પહેરાયું, એ રાજી મોહી એ વટણ તો ને આપી દીધા લીલીમાં.
તો એ તમારે ગાયા કા
અમે તો ગાહિયા જ પહેરતી બે બીનો
પા મણીમાં એ થાય કે લહેરી કડું હતા તો હુરી હતા ખરી ને
કે લહેરી પણ હોય શાંતિ વાંધો હોય ગાહિયા તો ગાહિયા તો વાંધો હોય ને, એ તો બાંધતા આવડે જાય.
એવા છે. હેઠે વ્હાઈટ કલરનું
સેમ ખીલન ખીલન થોડી થોડી કરાવાય, થોડું કડી રહી ને રખાય નહીં તો બાંધવામાં હેલું પડે. હાવ કડી ન રહી ને તો ન હોય બંધાય, કડી રહી ને એટલી જરા જરા ખીલીને કરાવાય.
એટલે તું કી જઈ કરવું ને આ ઓલી ઓટાવવાના
હા, જરા જરા ખીલીને કરાવાય, બહુ ન કરાવાય. શેડા હા એ શેડા ઓટાવે લેવાય, ખીલીને કરી લેવાય.
ઓવરલોક હોય કટાવવાના હોય
આમ મારા ઢાળ અમને બેક બેકમાં છે, આમાં છે જ આપી રહ્યો એમાં.
નથી દેખાતું મને
ચાલો,
ઓવરલોક.
હા, ઓવરલોક આપણે ઓઢણામાં કરીએ ને એ મારા અમુક ઢાળવામાં છે ને અમુકમાં ને તે આવો કરાવી લઈએ ને તો એમાં દોરા ન નીકળે.
હા હા બરાબર.
આવો ખીલાવે લેવાય ને આવો ઓવરલોક કરી લેવાય.
ને ખીલી એટલે વયસમાં ઓલું મારી દે,
અને આ આટલી એટલી ખીલી ન કરાવાય, જો એટલી એટલી.
એથી ઓછી કરાવે
હા, જરા જરા કરી લે ને તો કડી રહે, કડી આ કડી આપણે રહી ને તો બાંધવામાં હેલું રહી જાય. પછી આ કઈ હોય ને આ આ લાહે લાહું રહી ને જરાક એક હા તો ઘડ્યું પડે ને તો અસલ રહે.
વધારે, જેમ વધારે પા પોર્શન આમ રે હા, તો ઓલું અસલ લાગે ખડ્યું પડે તો.
અહીં કે અહીં કરીને આપણે અહીં કરીએ ને ફેર પડે ના ગઈ.
હમ હા, ઓકે.
આજે કડી છે ને રહી ને હંમેશા માટે.
રેડ વ્હાઈટ પેન્ટ કે વ્હાઈટ લેંગી પહેરી લેવાની, કારણ કે બાંધતા તો આવડતું નથી એટલે આપણે ભરોસો નહીં કરવો.
હા એ તારે, હા એ તારે જે પહેરવું હોય કે એ તારે જે પહેરવું હોય એક ફેર હરખું બાંધે લઈ પછી ન વાંધો આવે.
એટલે
અમુક અમુક તો પીનું ભરાવે લઈ, હરખું બાંધે પછી પીન ભરાવે લઈ, પીન ભરાવે લઈ ને તો કઈ ઉપાધિ જ નહીં, ભલે લેંગી જ પહેરી હોય.
હમ ધારવો તમે હિવરાવ લીધો તે ઉપાધિ થઈ નાળી બાંધી લેવાની.
તારો તો હિવરાવ હું તો કાકા હિવરાવ હિવરાવ લેવાય.
ના રે ના, આ નથી હિવરાવવું. આ તો કોકને પહેરવું હોય તો લે જાય. આ તે હિવરાવીએ તો આપણા માપનું સીવાઈ દે, તો પછી બીજું કોઈ પહેરે ન શકે.
હા એ છે કોઈ પહેરે ન હોગે, કોઈ પહેરવું હોય તો કાંઈ માં હોય.
તો આ ઘાહ્યું તો ચણી કોઈને પહેરવું હોય તો કાંઈ હોય ને કોકને પકાવ પડ્યું પડ્યું બે તો નથી થઈ જવાનું કંઈ.
હા તો એ કરી લીધું તો હિવરાવ્યું તો એને ખીજાવાય રાખ્યું
શેરિંગ is caring. હા, તો અમારા મેરની દીકરીની ઓળખ એટલે ઘાહ્યું.
ઘાસ્યું ધોરણ.
ઘાહ્યું ને કેણી કેણી ઘાહ્યું પહેર્યું તું. લે, આ તમે વગર ઓલે ભરાઈ ગયું ધાગા ધાગા. લે હા, જો
હા એ તો વાત છે માં ધોરણ તરત દેખાય
લેવા. હા, લેવા હા દુકાને છે, તમે દાગો આવ્યો જોવો જોઈએ.
તો એ કઈ ક્યાં આપણે આંતા ઠેલીમાંથી કાઢ્યું જ ને
હા, લે તો આ દાગો આવ્યો કે નહીં કેવું, એટલે વ્હાઈટ લુગડામાં એ પ્રોબ્લેમ તો રહેવાના જ.
એ વાટમાં તો કઈ ઘા થાય દાગતા થઈ જાય કે હાંસવેન રાખીએ ને એ તો પહેરીએ આપણે હાંસવે હાંસવે રાખીએ ને તો ઘાહિયામાં તરત રાખ થાય ને તો દેખાય કે સફેદ રહ્યું ને એટલે દેખાય તો બહુ એમાં કે દેખાય બહુ.
એ તો આ બધું રેડી થઈ જાય ને પછી બધું. હા, મેલું ડાક થઈ જાય.
મેલું તો થાય જ નહીં, એ ધોબીને દઈએ તારે થાય, આપણા કોઈ ધોવાય પણ નહીં.
હા, એ ત્યાં દો આમાં વણતરનો એટલે ઘાહિયું પહેર્યું તો છોકરીને ગલાલ વાળું ઘાહિયું ભરે મૂક્યું એનું ખુશીનું.
હા જોઈએ ને
તો એ એટલું મારી માં હાબુ દઈને ધોયું, એટલું ડોલમાં પલાળ્યું ને કે તમારે વોશિંગ મશીનમાં ધોવા દો કદાચ નીકળી જાય તો. વોશિંગ મશીનમાં મેં એટલા ગરમ ટેમ્પરેચરમાં એને ધોયું છતાં પછી ઘાહિયું ઉજરું જ નથી.
એમાં મેં એક ખાબું ગોટી પછી બગાડી દે.
એક આખે હાબુની ગોટી બગાડે બગાડે મારી મેં ધોયું તોય પછી ઘાહિયું ઉજરું જ નથી. છેલ્લે બાકી એ ઝીણું ઘાહિયું લેવા તારી પછી લઈ દીધું નવું.
હા પણ પછી કોકની સીટ લેવી હોય તો ગલાલવાળી ભરાઈ રહી પછી એ જ ખાય ને કે એક કે ગલાલ હોય ને તો પેલા છે ને સાબુ નહીં દેવાનું, પેલા પાણીથી બરસીથી કાઢી નાખવાનું.
હા, કાઢે નાખવાનું હાબુ દઈએ એટલે સામે ઓલો પકડેલી પાકો કલર પકડેલી.
આ જો ને સીતારામમાં તાર બાપો ગોતો કેવો ભરાઈને આવ્યો હતો, એ જોડ ધોઈથી મારું મન જાણે.
હા
પણ પેલા છે ને સાબુ નહીં દેવાનું, પાણી નાખતું જવાનું ને ગલાલ કાઢી નાખવાનું, ગલાલ કાઢે પછી બરસ પાછું દેવાનું, બરસ દે ને પછી સાબુ દઈએ ને બરસ ઘણીએ ને તો એ ગલાલ જાતો રહે.
હા.
તાર બાપાને ખમીસમાં મેં એ કાઢ્યો. જો એમાં પેલા પ્રથમ પરભાર પરભાર સાબુ દઈએ ને તો એ જાય નહીં.